આપણે આપણી કેર લેતા હોઈએ છીએ, પરંતુ આપણા ટુ વ્હીલર એટલે કે આપણા બાઇકની કેર લેવાનું ભૂલી જતા હોઈએ છીએ. ઇન શોર્ટ, આપણે એની સર્વિસ જલ્દી નથી કરાવતા હોતા, આપણે એનું ધ્યાન નથી રાખતા. તો હવે તમારા ટુ વ્હીલર એટલે કે તમારા બાઇકની સર્વિસ માત્ર નવ્વાણું રૂપિયા પ્લસ જીએસટીમાં થવાની છે. કઈ જગ્યાએ, ચાલો જાણીએ. હાય એવરીવન, મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં હું છું તમારી સાથે ડૉક્ટરના એન્કર અમીષા રાજ અને હું અત્યારે પહોંચી ગઈ છું. અ, એક સર્વિસ અને એક્સચેન્જ કાર્નિવલ ચાલી રહ્યો છે. હીરો મોટોકોર્પ અને અ, જય ગણેશ દ્વારા આ ત્રણ દિવસ સર્વિસ અને એક્સચેન્જ કાર્નિવલ ચાલી રહ્યો છે, એટલે કે અઢાર, ઓગણીસ, વીસ, ત્રણ દિવસ. ટાઈમિંગ છે સવારે નવથી સાંજના છ વાગ્યા સુધી અને આ સર્વિસ ને એક્સચેન્જ કાર્નિવલની સાથે બીજા ઘણા બધા બેનિફિટ્સ અંદર આપણને જે છે મળી રહ્યા છે. તો અંદર જઈને આપણે આખું કાર્નિવલ એક્સપ્લોર કરીએ. પહેલાં હું તમને એડ્રેસ જણાવી દઉં છું. તમારે કાર્નિવલ પર આવવું હશે તો આપણે અહીંયાથી સ્કાય મોલ જોઈ શકીએ છીએ. સ્કાય મોલની બાજુમાં જે રત્નકલાનું ગ્રાઉન્ડ છે ત્યાં જ આ કાર્નિવલ ત્રણ દિવસ માટે ચાલી રહ્યું છે. સામે તમે શિવોલ જોઈ શકો છો. શિવોલની સામે સામે સ્કાય મોલની બાજુમાં રત્નકલા ગ્રાઉન્ડ જે છે ત્યાં ત્રણ દિવસ કાર્નિવલ ચાલી રહ્યો છે. સો અંદર જઈ અને આપણે કઈ રીતના વર્કશોપ સેટઅપ ત્યાં કરવામાં આવ્યું છે, કઈ રીતના એક્સચેન્જની પ્રોસેસ થઈ રહી છે, બધું જ ઇન ડિટેલ જાણીએ. Let's go. અત્યારે આપણે જે સેટઅપ છે આખો કાર્નિવલનો એની અંદર પહોંચી ગયા છીએ અને કઈ રીતના અહીંયા આખું મતલબ વર્ક થઈ રહ્યું છે એ પણ ઇન ડિટેલ જોવાના છે અને એના માટે આપણી સાથે જનરલ મેનેજર ઉમંગ ભટ્ટ આપણી સાથે જોડાઈ રહ્યા છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. સો હીરો મોટોકોર્પ ને જય ગણેશ દ્વારા ત્રણ દિવસ કાર્નિવલ એક્સચેન્જ અને સર્વિસ કાર્નિવલ જે છે ચાલી રહ્યું છે, તો અહીંયા કઈ રીતના મતલબ એક્સચેન્જમાં કઈ રીતે કામ થઈ રહ્યું છે, સર્વિસમાં ખાસ તો સર્વિસ જે નવ્વાણું પ્લસ જીએસટી છે એના વિશે જણાવો.
ગુડ મોર્નિંગ મોરબીવાસીઓ, ઉમંગ ભટ્ટ, જય ગણેશ ગ્રુપ. અહીંયા અમે હીરો કંપની, હીરો મોટોકોર્પ અને જય ગણેશ દ્વારા માત્ર ને માત્ર નવ્વાણું પ્લસ જીએસટીમાં સર્વિસ અને એક્સચેન્જ કાર્નિવલ રાખેલો છે. જે ડીલરશીપ ઉપર ચારસો પચાસ રૂપિયા પ્લસ જીએસટીમાં હોય છે, તે જ કામ માત્ર ને માત્ર નવ્વાણું પ્લસ જીએસટીમાં અહીંયા અમે કરવા જઈ રહ્યા છીએ. વર્કશોપનું આખે આખું સેટઅપ અહીંયા લગાવેલું છે. અમારી હીરો કંપનીમાંથી કંપનીના એન્જિનિયર્સ, કંપનીના જે પણ ઓફિસર્સ છે, હેડ ઓફિસથી, ઝોનલ ઓફિસથી અહીંયા આવેલા છે, પધારેલા છે. એમની નિગરાનીની અંદર અહીંયા કામ ચાલે છે. અહીંયા જે પણ કામ ચાલી રહ્યું છે તેમાં નવ્વાણું પ્લસ જીએસટીમાં વોશિંગ, પોલિશિંગ સાથે સાથે બીજા વીસ કામો, જેવા કે કાર્બ્યુરેટરવાળી ગાડી હોય તો કાર્બ્યુરેટર ટ્યુનિંગ, બીએસ સિક્સ ગાડી હોય તો સ્કેનિંગ કરવું, જમ્પર સેટ કરવા, chain cleaning, chain lube, spark plug clean કરવો. જે ગેરેજ પર કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો તો સ્પાર્ક પ્લગ જે છે એ ક્લિનિંગ મશીન હોતા નથી, તો પ્રોપર સાફ થતો નથી. મશીન ઉપર અહીંયા સ્પાર્ક પ્લગ ક્લીન કરીને આપવામાં આવે છે. એર ફિલ્ટર, જે એર ગનથી સાફ કરીને આપવામાં આવે છે. સાથે સાથે અમે ન્યુમેટિક ગન્સનો પણ ઉપયોગ કરી રહ્યા છીએ કે જેનાથી પ્રોપર ટોર્ક નટબોલ્ટ્સ ઉપર લાગી શકે, કોઈ નટબોલ્ટ ઢીલો ન રહી શકે. સાથે સાથે ફ્રીમાં નાઇટ્રોજન, જે બાર સો રૂપિયામાં તમને નાઇટ્રોજનમાં ભરીને એર ભરીને આપવામાં આવશે, એ અહીંયા તે પણ અમે ફ્રીમાં આપવા જઈ રહ્યા છીએ, જેનાથી ટાયરની લાઈફ વધે છે, ટાયર જલ્દી ગરમ થતું નથી, એટલે નાઇટ્રોજન ફ્રીમાં છે. સાથે સાથે દરેક કસ્ટમરને ટી એન્ડ સ્નેક્સ ફ્રીમાં આપવા જઈ રહ્યા છીએ. એ સાથે અમે chain cleaning, chain lube, washing, polishing અને વીસ કામ, આ બધું જ ચારસો પચાસ રૂપિયામાં જે ડીલરશીપ પર થાય છે તે માત્ર ને માત્ર નવસો નવ્વાણું રૂપિયા પ્લસ જીએસટીમાં અહીંયા કરીને આપશું.
નવાણું.
જોઈએ, અમે તમને થોડોક ડેમો પણ બતાવવા જઈ રહ્યા છીએ કે સ્પાર્ક પ્લગ ક્લિનિંગ કેવી રીતે કરતા હોય છે અને તેનાથી શું ફાયદો થાય છે તે પણ અમે તમને જણાવશું.
આપણે સેલ્ફ કેર લેતા હોઈએ છીએ, ટુ વ્હીલરની કેર લેવાનું ભૂલી જતા હોઈએ છીએ અને એ કેર અહીંયા આપણને નવ્વાણું રૂપિયામાં થવાની છે. એટલે તમે જે વાત કરી કે અલગ અલગ ઘણા બધા પ્રકારે આપણું બાઇકનું અહીંયા ક્લિનિંગ જે થવાનું છે, એટલે એમ રિલેટ કરી શકે ક્યારેક આમ જવલે હેર કટ કરાવવા જેન્ટ્સ જતા હોય તો ભેગું પોલિશિંગ ને બધું જ શેવ કરીને આવે, મસાજ કરીને, તો બધું જે તમારા ઉપર થતું હોય છે એટલે તમારા બાઇક ઉપર જે છે થઈ જવાનું છે.
મસાજ ને
અને એક્સચેન્જનું પણ અહીંયા એક ચાલી રહ્યું છે, એ બી એક અલગ સેગમેન્ટ છે. એક આ બોક્સ એના માટે છે, અહીંયા એ બોક્સ એના માટે છે.
મેમ, આ લકી ડ્રો કૂપન છે.
હમ
જે પણ કસ્ટમર્સ અહીંયા આવી રહ્યા છે એમના જોબ કાર્ડ બન્યા પછી અમે અહીંયા લકી ડ્રો કૂપન આપીએ છીએ, તે આ બોક્સમાં નાખવાની છે.
હમ ઓકે
દર ત્રણ કલાકે અમે અહીંયા લકી ડ્રો ઓપન કરવાના છીએ.
ઓકે
તેમાં અલગ અલગ ગિફ્ટો રાખી છે. ડિનર સેટ છે, બેગ્સ છે, જે લગભગ હજાર સુધીની બેગ્સ છે.
હા
તે સિવાય અમે વેફર્સ પાડવાના પણ મશીન રાખેલા છે.
હા
તે સિવાય નાના મોટા ઘણા બધા ગિફ્ટ્સ રાખેલા છે.
ઓકે
એટલે દર ત્રણ કલાકે અમે લકી ડ્રો પણ ઓપન કરવાના છીએ.
હા હમ મતલબ નવ્વાણું રૂપિયા પ્લસ જીએસટીમાં જો અહીંયા એક ગ્રાહક આવે છે તો મતલબ એના એ પૈસા એટલી હદે વસૂલ થવાના છે, કારણ કે તમે કીધું કે જે ડીલરશીપ માટે જ ક્લિનિંગમાં જતા હોય છે તો એ સાડે ચારસોની આસપાસ થતું હોય છે, અને આ માત્ર નવ્વાણું રૂપિયા પ્લસ જીએસટીમાં આટલું સરસ, મતલબ એકદમ કહેવાય ને ચકાચક તમારું ટુ વ્હીલર કરીને આપશે, એ પ્રકારે ક્લિનિંગ ને એક્સચેન્જ બી ચાલી રહ્યું છે.
આ પણ તદ્દન ફ્રીમાં છે. સાડા ચારસો.
તો કઈ રીતના આખું અહીંયા વર્ક થઈ રહ્યું છે, વર્કશોપ કઈ રીતના ચાલે છે, એક્સચેન્જ આખું એક સેટઅપ કઈ રીતના છે એ પણ આપણે ડિટેલમાં જોઈએ. Let's go. તો અત્યારે આપણી સાથે સેલ્સ મેનેજર હિતેશભાઈ જે છે જોડાઈ રહ્યા છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. કઈ રીતના એક્સચેન્જ અહીંયા કઈ રીતના ચાલી રહ્યું છે, સેલ્સ આખું વર્ક ડિપાર્ટમેન્ટ કઈ રીતના કરી રહ્યું છે?
મેન તો શું છે કે જે આપણો મોટો આવો એક્સચેન્જ સર્વિસ કાર્નિવલ છે, એમાં જે આપણા જૂના કસ્ટમરો આવતા હોય, જે કસ્ટમરને આપણે શું કે વર્ષોથી આપણી પાસે ગાડી સર્વિસ કર્યો તો એને એના માટે એને ગાડી જૂની દઈ અને નવી એક્સચેન્જ કરવી હોય તો એના માટે આપણા પાસે નવા નવા મોડલ માટે એને નવી નવી ઓફર આપેલી છે કે જે આપણું પ્રીમિયમ ગાડી છે એક્સ્ટ્રીમ વન સિક્સટી આર, જે નવું મોડલ આવેલું છે, એમાં પાંચ હજાર રૂપિયાની એક્સચેન્જ બોનસની સ્કીમ છે, પ્લસ લોયલ્ટીની સ્કીમ છે.
હા હા ઓકે ઓકે હા હમ
તે જ રીતે આપણું વન ટ્વેન્ટી ફાઇવ સીસીનું સુપર સ્પ્લેન્ડર મોડલ છે, જેમાં આપણે અત્યારે ત્રણ હજાર રૂપિયા સુધીનું એક્સચેન્જ બોનસની લોયલ્ટી આપે છે.
ઓકે હા
અને જે આપણા રેગ્યુલર મોડલ છે સ્કૂટર, પ્લેઝર અને ડેસ્ટિની મોડલ, એમાં પણ અત્યારે ત્રણ હજાર સુધીની ઓફર ચાલુ છે.
હા
તો જે પણ આપણા અત્યારે સર્વિસના બેઝના કસ્ટમર આવતા હોય, એ કસ્ટમરને આપણે વધારેમાં વધારે એક્સચેન્જની સ્કીમ ઓફર કરી શકીએ કે નવા મોડલ જે એવા છે કે જે હમણાં જ પછીની જે નવી ટેકનોલોજી આવી હોય કે બીએસ ફોર પછી બીએસ સિક્સની, હા હા અપગ્રેડ કરી શકે, હા,
હમ હમ હા હમ હમ યસ, તમારે તમારું ટુ વ્હીલર અપગ્રેડ પણ કરવું હોય તો બી તમે અહીંયા કરી શકો છો, અને તમારે અપગ્રેડ ના કરવું હોય, તમારે જસ્ટ એને એકદમ ચકાચક સાફ સફાઈ કરીને એકદમ નવું બનાવવું હોય તો એ પણ તમે અહીંયા કરી શકો છો.
તોય થઈ શકે.
Okay, so we are inside the workshop setup. તો અહીંયા કઈ રીતના ઉમંગભાઈ કામ ચાલી રહ્યું છે વિશે જણાવો.
અહીંયા અમે વર્કશોપની અંદર કંપનીથી ટ્રેન્ડ મિકેનિક અહીંયા બોલાવેલા છે. તમે જોઈ શકો છો, બધા જ અહીંયા કામ કરી રહ્યા છે બંને સાઈડ. સાથે સાથે દરેક રેમ્પ ઉપર તમે જોઈ શકો છો ન્યુમેટિક ગન અને એર ગન પણ લાગેલી છે. દરેક વર્કશોપ પર ન્યુમેટિક ગન અને એરગનથી કામ થાય છે. મેં તમને વાત કરી હતી પહેલાં કે આ સ્પાર્ક પ્લગ જે તમે જોઈ શકો છો એકદમ ગંદો છે, બ્લેક કલરમાં છે. આપણે તેને મશીન ઉપર સાફ કરીને હું તમને એક ડેમો આપું છું.
ઓકે.
તો એ સ્પાર્ક પ્લગને સાફ કરવા માટે અહીંયા મશીન લગાવેલું છે. આ લગભગ દસથી બાર સેકન્ડની અંદર પ્લગ તમે જોઈ શકો છો એકદમ પ્યોર વ્હાઇટ થઈ અને નવા જેવો થઈને બહાર આવે છે.
હમ યસ,
એટલે આ રીતે અમે અહીંયા કામ કરી રહ્યા છીએ કે નહીં માત્ર કે ખાલી ખંખેરીને ફિટ કરી દેવો, એટલે પ્રોપર.
હા હા હા
તમે અહીંયા જુઓ તો એર ફિલ્ટર માટે પણ અમે એર ગન્સનો ઉપયોગ કરીએ છીએ, નટબોલ્ટ માટે ન્યુમેટિક ગનનો ઉપયોગ કરીએ છીએ, જે હું તમને અહીંયા બતાવી શકું છું વર્કશોપની અંદર.
હમ હમ યસ, પેલું આપણે કહી શકીએ ને, ઘણા લોકોને એવો સવાલ છે કે સાડા ચારસોમાં સર્વિસ થાય છે, ખાલી નવ્વાણું પ્લસ જીએસટીમાં, તો એ કન્ફ્યુઝન કે ના, એવું બધું તો સરસ નહીં કરતા હોય, પણ ના, અહીંયા બધું પરફેક્ટલી જે તમે પ્રોપર સાડા ચારસોમાં જે સર્વિસ કરાવીને લઈ આવતા હોય એ જ આ ત્રણ દિવસ માટે જ ઓપોર્ચ્યુનિટી છે તમને કે તમે અહીંયા આવી અને પૂરેપૂરું આખું જે બાઇકનું પ્રોપર જે કહેવાય ને કે સ્ટાન્ડર્ડ્સ ને બધું મેન્ટેન થઈ અને અહીંયા ક્લિનિંગ થાય છે તમારા ટુ વ્હીલરનું.
હા, યસ યસ હું તમને સાથે સાથે એક પોઈન્ટ બીજો પણ બતાવવા જઈ રહ્યો છું કે અહીંયા જે પોલિશિંગ અમે કરીએ છીએ તે પણ મશીનથી થઈ કરી રહ્યા છીએ, હાથથી નહીં.
ઓકે, હમ
તો એ હું પણ તમને એક ડેમો બતાવવા જઈ રહ્યો છું.
ચલો, let's go. Okay Umangbhai, આ કઈ રીતના ક્લિનિંગ પ્રોસેસ શું ચાલી રહી છે અહીંયા અત્યારે?
આ વ્હીકલ સૌથી પહેલાં અમારું વોશિંગ થયું, ત્યાર પછી સર્વિસ થઈ.
ઓકે, હા,
સર્વિસ કર્યા પછી અહીંયા પર્ટિક્યુલર વોશિંગ પોલિશિંગ માટે આવી છે, એટલે અહીંયા એની પોલિશિંગ ગન છે.
ઓકે,
આખી વ્હીકલને પોલિશ, જે પર્ટિક્યુલર મોંઘામાં મોંઘી પોલિશ છે એ અમે અહીંયા લગાવી રહ્યા છીએ.
હા, ઓકે
આખા વ્હીકલમાં દરેક જગ્યાએ આ ગન વડે પોલિશિંગ થશે. હવે એના ઉપર ખાલી અમારે માત્ર ને માત્ર સ્પંજ ફેરવવાનું છે, જેનાથી વ્હીકલ બ્રાન્ડ ન્યૂ કંપનીમાંથી જે રીતે આવે છે એવી એક્ઝેક્ટ શાઇનિંગ વાળી વ્હીકલ તમને જોવા મળશે.
ઓકે, યસ, હા, યસ, પ્રોપર એ આપણને શાઇન દેખાઈ રહી છે અત્યારે.
શાઇન દેખાશે. યસ યસ
જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે મતલબ એવું લાગે ખાલી વોશ થયેલું છે, બટ હવે પ્રોપર એક કહેવાય ને પોલિશિંગ ઉપર થઈ રહ્યું છે.
હા, યસ. હજુ આ સ્ટેપ વન છે. આના પછી ત્યાર પછી બે કોટ આની ઉપર હાથના લાગશે એટલે તમારી ગાડી વ્હીકલ છે એકદમ બ્રાન્ડ ન્યૂ થઈને બહાર આવશે.
હા, ઓકે ઓકે સો ઉમંગભાઈ, આપણે વિડીયોના એન્ડ તરફ પહોંચી ગયા છે ત્યારે કોઈ બી એક એવો લાસ્ટ મેસેજ જે તમે મોરબીના લોકોને આપવા માંગતા હોય?
દરેક મોરબીવાસીઓને નમ્ર વિનંતી છે કે તમે બધા જ આ અમારા કાર્નિવલની અંદર અચૂક પધારો.
આ સર્વિસનો લાભ લો, એક્સચેન્જ મેળાનો લાભ લો અને અહીંયા અમે જે પણ તમારા માટે ફેસિલિટીઝ રાખી છે, અમે ગેમ ઝોન પણ આવતીકાલે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આજે હેલ્થ ચેકઅપ પણ છે બપોર પછી. તો આ જે અવનવી જે અમે અહીંયા તમારા બધા માટે જે સર્વિસ પ્રોવાઈડ કરી રહ્યા છીએ તેના માટે દરેક મોરબીવાસી અચૂક હીરોનું વ્હીકલ લઈ અને અહીંયા આવો, તમારા વ્હીકલની સર્વિસ કરાવો અને જાતે અનુભવ કરો.
હમ yes
જે અમે તમને બતાવવા જઈ રહ્યા છે તે એકચ્યુઅલમાં તમે એનો અનુભવ કરશો તો જ તમને ખબર પડશે. તો એના માટે તમે આવો અને માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયા પ્લસ જીએસટીમાં આ વ્હીકલની સર્વિસ કરાવો અને બ્રાન્ડ ન્યૂ તમારી વ્હીકલને અહીંયાથી તમે લઈને જાઓ.
hmm yes
દરેક મોરબીવાસીને નમ્ર વિનંતી કે એકવાર અચૂક અહીંયા પધારો અને તમે જાતે અનુભવ કરીને પાછા જાઓ.
yes thank you so much અમારી સાથે જોડાવા માટે.
Thank you, thank you very.
So yes, હીરો મોટોકોર્પ અને જય ગણેશ દ્વારા આ ત્રણ દિવસ કાર્નિવલનું એક સરસ મજાનું એક્સચેન્જ એન્ડ સર્વિસ જે છે એ કાર્નિવલનું આયોજન થયું છે, કે જેમાં મારી આ તરફ તમે જોઈ શકો છો કે જ્યાં બધું જ સર્વિસ કામ જે છે થઈ રહ્યું છે. મારી પાછળ તમે અહીંયા જોઈ શકો છો કે ત્યાં એક્સચેન્જનું આખું સેટઅપ જે છે એ ગોઠવવામાં આવ્યું છે. આ તરફ અહીંયા લકી ડ્રો વિનર જે છે એમના માટે એક સ્ટેજ બનાવવામાં આવ્યું છે. દર ત્રણ કલાકે લકી ડ્રો વિનર જે છે અહીંયાથી આપવામાં આવે છે. આજે આપણે વાત કરીએ તો હેલ્થ ચેકઅપ થવાનું છે આવતીકાલે, ગેમ ઝોન જે છે ક્રિએટ થવાનો છે. તો પ્લસ તમને અહીંયા જેટલા બી કસ્ટમર આવે છે એમને ચા અને નાસ્તો જે છે એ પણ ફ્રી મળી રહ્યો છે. એ પણ આ બધું જ તમને જે થઈ રહ્યું છે માત્ર નવ્વાણું રૂપિયા પ્લસ જીએસટીમાં થઈ રહ્યું છે. ત્રણ જ દિવસ માટે કાર્નિવલ છે. એડ્રેસ તમને જણાવી દઉં છું, રત્નકલાનું ગ્રાઉન્ડ જે છે સ્કાય મોલની બાજુમાં, ત્યાં ત્રણ દિવસ કાર્નિવલ ચાલી રહ્યો છે. તો તમે પણ વિઝિટ કરો. હું હતી તમારી સાથે ડોક્ટર નાયકર અમીષા રાજ, Morbi Update સાથે તમે જોડાયેલા રહો.